એકલો નકુલ કે એકલો સહદેવ પણ ઊભો રહ્યો ને તો તમારા સોને ગળી જતા વાર નહીં લાગે. તો કે એવું એવું શું છે પાંડવોની અંદર? તો કે પાંચ પાંચ પ્રકારના બળ છે. પુણ્ય બળ, શીલ બળ, પિંડ બળ, પીઠ બળ અને પાંચમું કૃષ્ણાશ્રય. એકલો નકુલ કે એકલો સહદેવ કોઈ પણ જે ઊભો રહ્યો ને તો તમારા સોને ગળી જતા વાર નહીં લાગે. આપણે આપણા સંતાનોને આવા બનાવવા માગતા હોઈએ. પ્રિસ્ક્રાઇબ્ડ ચાઇલ્ડ એ અત્યારની શોધ નથી, એ મહાભારતના પહેલાની શોધ છે ભલા માણસ. રામાયણથી પણ પહેલાની શોધ છે આ. તમારા હાથની વાત છે કે તમારું બાળક તમને કેવું જોઈએ છે, અને એ જ ભાગવતનો મુદ્દો છે કે ગર્ભશુદ્ધિ. હવે તમને સમજાય તો સમજજો, વિચારજો કેમ ભાગવતનો વિષય આ છે. અને છેલ્લે ભાગવતજીમાં કેમ આવવાનું છે? પહેલાં મહાભારત, પછી રામાયણ. તો કે કે જેમાં સીતાની કથા છે, મધ્ય એટલે કે યુવાવસ્થા એ શેનાથી પોષાવી જોઈએ? તો કે રામચરિત માનસથી. આ આપણી સનાતની સંસ્કૃતિ છે. આપણા બાળકોને કેવા બનાવવા, તો એના માટે કઈ વખતે કયું પોષણ આપવું એ આપણા હાથની વાત છે. હવે બાપ જ કે લે બેટા જા જલસા કર તું, તારે ખબર નથી અત્યારે કે ક્યાં જઈને પહોંચ્યું છે વટાળ પ્રવૃત્તિ, ક્યાં જઈને પહોંચી છે, કયા કયા કારણો સોશિયો ઇકોનોમિકલ નહીં, જીઓ સોશિયો પોલિટિકલ, આ કયા એન્વાયરમેન્ટને કારણે આપણે ક્યાં જઈને પહોંચ્યા છે. આપણે આપણી સંસ્કૃતિને બચાવવી હશે તો શું કરવું પડશે? બસ ખાલી આપણે સાંઈ દીપકને સાંભળીને ખુશ થઈએ કે સુધાંશુ ત્રિવેદીને સાંભળીને ખુશ થઈએ કે આવા બધા બે ચાર પાંચ જણ હોય એને સાંભળીને ખુશ થઈએ, પછી પછી શું? આપણે આપણા જીવનમાં અમલ કેટલો લાવ્યા, આપણા બાળકોમાં, આપણા પરિવારમાં, આપણા સંસારમાં, એમાં કેટલી વસ્તુ આપણે અમલીકરણ કરી. બાલ્યાવસ્થા મહાભારત, યુવાવસ્થા રામાયણ અને પછીની ઉત્તરાવસ્થા એટલે કે રાત્રૌ ચૌર્ય પ્રસંગેન.
કેમ કૃષ્ણની કથા આવી, કેમ ભાગવતની કથા આવી? લેવલ અપ થતું જાય ને, એટલે પછી છેલ્લે ભાગવતજીમાં પ્રવેશ. એમને એમ ભાગવતજી નથી. વિદ્વાનોને પણ જ્યારે પોતાની વિદ્યાની પરીક્ષા કરવી હોય તો વિદ્યાવતામ ભાગવતે પરીક્ષા. પોતાની વિદ્યાની પરીક્ષા કરવી હોય તો ભાગવતમાં પ્રવેશ કરવો પડે, તો પોતાની વિદ્યાની. પૂજ્ય Krishnashankarshastriji જ્યારે કથા કરતા દાદાજી સદગુરુ, ત્યારે મોટા ભાગના ભાષાના વિદ્યાર્થીઓ જે ગામમાં એ હોય એમની કથા ચાલતી હોય ત્યારે મોટા ભાગના ભાષાના વિદ્યાર્થીઓ, ન્યાય લોના વિદ્યાર્થીઓ, ડૉક્ટર, પીએચડી આ બધું કરતા જે વિદ્યાર્થીઓ હોય એ બધા એમની કથામાં જતા. એટલે મુરારી બાપુ કાયમ કહે કે ડોંગરેજી મહારાજ એ ભક્તોના કથાકાર હતા, પણ કૃષ્ણશંકર દાદા એ કથાકારોના કથાકાર હતા. તો શ્રીમદ ભાગવતનો આશ્રય આપણને મળ્યો છે ત્યારે આપણે સમજવાનું કે કેટલા લેવલને ક્રોસ કરી અને આપણે જ્યારે અહીંયા પહોંચ્યા છે ત્યારે ભાગવતજીનો આશ્રય મળ્યો છે. અને આ સાત દિવસ થકી આપણે કેવલ એક જ કામ કરવાનું છે કે મનરૂપી કન્યાને કૃષ્ણરૂપી વરની સાથે વરાવવાની છે, અને એનો ઉપાય અને પ્રકાર આપણને ધુંધુકારીએ બતાડ્યો.